માતરમાં આવેલ સોખડા આત્માપુરા ખાતે ક્રિશ્ચયન ગીત સ્પર્ધા યોજવામાં આવી. United Christian Talent Search and Development દ્વારા સોખડા આત્માપુરા અ, નવીન ચર્ચ પરિસરમાં ગઈકાલે ક્રિશ્ચયન ગીત સ્પર્ધા બે હજાર ચોવીસને લઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર કર્મશીલોને બિરદાવી સમાજ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારંભના મુખ્ય મહેમાન લેફ્ટનન્ટ કર્નલ રસિક ક્રિશ્ચિયન, લેફ્ટનન્ટ કર્નલ જસવંત મેકવાન, જ્યારે સમારંભના અતિથિ વિશેષ તરીકે મેજર અરવિંદ કે પરમાર, મેજર અનિલ એસ મેકવાન, મેજર જયંતિલાલ મેકવાન, એડમિનિસ્ટ્રેટર એમરી હોસ્પિટલ આણંદ, જિગ્નેશભાઈ એસ પરમાર, સરપંચ શ્રી સોખડા હાજર રહ્યા હતા. United Christian Talent Search and ડેવલપમેન્ટના ફાઉન્ડ પ્રમુખ ડૉક્ટર રાજ ભારતી, કન્વીનર અનિલ વાઘેલા, કોઓર્ડિનેટર રોયલ ખ્રિસ્તી દ્વારા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. જે સ્પર્ધામાં ભાગ લેનારને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સમારંભના અંતે તમામને જોનભાઈ તલાટી સોખડા દ્વારા પ્રેમ ભોજન આપી સમારંભને સફળ બનાવ્યો હતો.
જોડે કશું નથી હોતું, એ લોકો પણ ઘણી સરસ રજૂઆત કરી જતા હોય છે. એટલે સાહેબે જે વાત કરી એ વાતમાં હું સુર પુરાવું છું. એટલે કોઈને કોઈ એવું ના સમજતા કે આપણે ટ્રેક ઉપર ગાયું છે કે મ્યુઝિક સાથે ગાયું છે તો એમનો જ નંબર આવશે, એવું નથી. ટ્રેકમાં ગાયું હોય પણ એમની જોડે સૂર નહીં હોય, તાલ નહીં હોય, એના ઉચ્ચારણ નહીં હોય, તાલ સાથે ગાઈ નહીં શકતા હોય, તો ટ્રેકમાં ગાયેલું કશું કામનું નથી.
आशीष लेकर नीचे आती है। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार।
कोटि स्तुति धन्यवाद, धन्यवाद के साथ स्तुति गाऊंगा, है यीशु मेरे खुदा।
પ્રભુ મુજને દૂરથી પાછળ જાણું તુજની કદર તમારો બોલાવે પ્રભુ મુજને દૂર તે અવાજ તારો. અવાજ તારો.
ये जिंदगी तेरी महिमा गाती रहे हम सदा। जब तक आज ही मसीह के द्वारा तेरे पाँव धुल सकेंगे, आज ही मसीह के द्वारा तेरे पाँव धुल सकेंगे, आज ही मसीह के द्वारा। सिर्फ एक नजर उठा कर देख ले लहू की धारा, सिर्फ एक नजर उठा कर देख ले लहू की धारा, तेरे पाँव धुल सकेंगे आज ही मसीह के द्वारा, तेरे पाँव धुल सकेंगे आज ही मसीह के द्वारा। तेरी कोशिशों के बदले तू बता तुझे मिला क्या, तेरी कोशिशों के बदले तू बता तुझे मिला क्या? जिंदगी खुशी से भर दे, कोई ऐसा सिलसिला है, तुझे कुछ ना दे सकेगा तेरे भाग्य का सितारा, तुझे कुछ भी ना दे सकेगा तेरे भाग्य का सितारा। पीछा कर रही है, कोई है आज जिसकी तेरा पीछा कर रही है, कोई है देश जिससे तेरी राह मर रही है। तेरा नाम लेके उसने तुझे आज फिर पुकारा, तेरा नाम लेके उसने तुझे आज फिर पुकारा। सिर्फ एक नजर उठा के देख ले लहू की धारा, तेरे पाप धुल सकेंगे आज ही मसीह के द्वारा। Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ નેચરભાઈનો. હવે શૈલેષ.
મારું અંતર ઝુરતું એવું લેમ્પ ચાલે છે અંતર.
पूरा करो प्रार्थना में जो कुछ मांगा पूरा करो सारे हाथ न छोड़ूंगा तेरा। आंसुओं की घाटियों में हाथ न छोड़ूंगा तेरा। करता हूँ मैं तेरी चिंता, तू क्यों।
માનસિક અશાંતિ, આ બધામાં ઈશ્વર આપણને શું કહે છે? હે જગમાં તમને વિધ વિધના સંતાપ રે,
જગમાં તમને વિધ વિધના શાંતિ રે, શાંતિ રે, ઈસુ તમને દેશે. શાંતિ રે, શાંતિ રે, ઈસુ તમને દેશે. અવસર આવો આવે ના વારંવાર રે. અવસર આવો આવે ના વારંવાર રે. ભાઈઓ રે, બહેનો રે, પ્રભુ ભજનમાં આવજો. ભાઈઓ રે, બહેનો રે, પ્રભુ ભજનમાં આવજો. ઈશ્વર પિતાનો અને આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ ઈસુની કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા ઈસુની કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
तो कोई कहता है मैंने ये किया, तो कोई कहता है मैंने चर्च में बहुत बड़ा दान दिया, तो वही कोई कहता है मैंने बहुत सारे उपवास किए। हो लेकिन मेरे मसीहा ने जो किया, हो लेकिन मेरे मसीहा ने जो किया, वो आज तक अभी तक किसी ने भी ना किया। बोलो यीशु राजाई।
બાળકોને, ભાઈ, નાના બાળકોને વિનંતી કે નિર્ણાયકોને પગે લાગો, પછી નામ લખાઈ જાય. સર્ટિફિકેટ. રોયલ ક્રિસ્ટી.
In the army of the Lord. Joy, joy, joy. There is joy in the salvation army. Hallelujah, joy, joy, joy. In the army of the Lord. બેસી જઈએ.